AHEMEDABAD જિલ્લાના ધંધુકા તાલુકામાં ટ્રેક્ટર મૂકવાની નાની બાબતે મોટો વિવાદ સર્જાયો હતો. ફરિયાદી ગનીભાઈ અબ્દુલભાઈ છુવારા પોતાના કબજામાં આવેલ ટ્રેક્ટર દાતારની વાડી ખાતે મૂકવા જતા હતા, ત્યારે ત્યાં હાજર બે ઈસમો અબ્દુલભાઈ આલમભાઈ મોદન તથા તેમના દીકરા મોહમ્મદભાઈ અબ્દુલભાઈ મોદન ફરિયાદીને અટકાવી ઝઘડો શરૂ કર્યો હતો. આ દરમિયાન એ સમયે ફરિયાદીને ઢીકા પાટુનો માર માર્યો હતો. ડાબા કાનની નીચે તથા જમણા સાથળના ભાગે ગંભીર ઈજા પહોંચાડી હતી. લાકડી વડે શરીરના પાછળના ભાગે માર મારી બીભત્સ ગાળો અને મારી નાખવાની ધમકી આપી હતી. આ બનાવ બાબતે ફરિયાદી ગનીભાઈ અબ્દુલભાઈ છુવારાએ ધંધુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી છે.
બુટલેગર અબ્દુલભાઈ આલભાઈ મોદન, મોહમ્મદભાઈ અબ્દુલભાઈ મોદન લાકડી, ધોકા, ગડદા પાટુનો માર મારી બુટલેગરો બે ફાર્મ ધંધુકાની અંદર બની ગયા છે. ચારથી વધારો ગુના ત્રણસો સાતના એના ઉપર દાખલ છે ને પોલીસ મારું શું કરી લેશે એવું કહી ને સોસાયટીના તમામ નાગરિકોને દબાવી, રોડની બે સાઈડો ઝાડવા વાવી, રોડ વચ્ચે હિંદોરો મૂકી, એક સાઈડ ગાડી ફોર વ્હીલ મૂકી, બીજી સાઈડ એક્ટિવા મૂકી, સોસાયટીનો રસ્તો જવાનો તમામ બંધ કરી અને ગારું આપી, ધાક ધમકી આપી ને આવા લુખ્ખાઓને આપણા સાહેબ શ્રી ગૃહમંત્રીને ખાસ વિનંતી કે આવા લુખ્ખાઓ ઉપર ખાસ ધ્યાન આપે.
GDC NEWS સાથે સીકે બારડ, ધંધુકા.